Good morning, Ram Ram, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી બધાને. કેમ છો બધા આનંદમાં? અમે પણ બધા આનંદમાં છીએ, તમે પણ બધા આનંદમાં છો એવી આશા સાથે આજનો વ્લોગ અહીંયા ચાલુ કરીએ. સ્વાગત છે નવા વ્લોગમાં. સવારના 7:30 જેવું થાય છે અને આજ જવું છે લગ્નમાં. ગામમાં લગ્ન છે, આજ જાન આવી છે. આપણે અહીંયા પૂરું થવા તૈયારી છે. અહીંયા આ રીતે ધોવાઈ જાય, પલરવા દે થોડીક વાર અને ધોવાતી જાય આવી રીતે. આ બેરલ છે પાણીનું ભરેલું, પછી આને આવી રીતે આ સુકાતી જાય, આ રીતે નિતાર થઈ જાય એટલે સુકાઈ જાય. આ આપણે ઓલી માતૃગાંઠ છે જે ઓલી સામે પડી, એ ઓલી જો કોથળી ભરાઈ ગઈ, એ માતૃગાંઠ છે. એ વાવવા સારું રાખવાની છે. એટલે એમાંય થોડોક આપણે ભરપૂર તો થાય નહીં એટલો પાવડર કરવો છે માતૃગાંઠનો પણ, અને આનો કરવો જ છે. જોઈએ હવે કેટલું થાય છે, શું છે. આમ આ બધું સુકાતી જાય છે. માતૃગાંઠ આમ હોતી જો થોડીક પણ સુકાય, એ હોત માતૃગાંઠ છે. આ રહી ને આ માતૃગાંઠું આ વાવવાની છે. આ વાવવા માટે રાખેલી. તો જોઈએ હવે આટલી બધી તો આપણે વાવવા નહીં જોઈ, એટલે આનો પાવડર થોડો કરી નાખવો છે. આજ મીરા ન્યાય છે. મીરા, હા મીરા, હાલ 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 હાલ. હાલો મિત્રો, આપણે ઉનાળુ આપણે કાળા તલ જે પહેલાં વાવેતર કરેલું છે એમાં જ આ પહેલો રાઉન્ડ ચાલુ કરવાનો છે. તો સૌથી પહેલાં તો આપણે આ ખાતર છે કોરોમંડલવાળાનું એનપીકે આવે 28 28 0 એનપીકે કોરોમંડલવાળાનું છે. આ 1 કિલો છે, એ 10 પંપ થાય એટલે 10 પંપનું જ આપણે માપ છે. આ 10 પંપનું બધું નાખી દઈએ.
અને આ કઈ છે?
એક તારા.
આ 10 ચમચી, એક એક ચમચી પંપમાં નાખવાની હોય. 2, 3, 4, 5, 6. પછી આ સાયફર છે. આ એક તારા રહી સફેદ મસી અને કાળી મસી ને એવું કાંઈ જે કાંઈ હોય, મોલો મસી, બધું એનું કામ કરશે. અને આ સાયફર રહી એ કોઈ ના અટાણે તો શું છે, નાની ઈડ હોય લીલી, એના માટે છે. આ 25 25 નાખવાની છે ને. હવે 25 25 આપણે આ નાખી, 250 આ નાખી અને એક એક ચમચી આ એક તારા અને 1 કિલો આપણે આ કોરોમંડલ વાળાનું NPK ખાતર નાખ્યું. આ ત્રણેય વસ્તુનો સ્પ્રે કરવાનો છે. અને આમાં 10 ડબલા પાણીના લઈ લીધા હતા. હવે આને હરખું મિક્સ કરી દેવાનું.
હવે એક એક પંપે આ એક એક ડબલું નાખી જવાનું છે, એક એક ડબલું. એટલે આપણે વારા એટલે કાંઈ ભરવાની કાંઈ માથાકૂટ નહીં. એક અમે આવી રીતે મિશ્રણ બનાવી લઈએ. પછી અમુક વસ્તુ હોય એવી ફાટતી હોય દવા તેનું મિશ્રણ ન હાલે, પણ આવી વસ્તુ હોય એમાં તો હાલે. હવે આવી રીતે હલાવી હલાવીને એક એક ડબલું નાખી જાય. અમે તો આવી રીતે કરી. 5:30 જેવું થાય છે અને આપણે લસણમાં પાણી ચાલુ છે, લસણમાં પાણી ચાલુ છે અને ભાઈ દવા છાંટે છે. આમાં આગળ દવા છાંટે, આ તલમાં દવા છાંટે છે. ને આપણે તલનો ઉગાવો જ આવો છે. હાઈ ક્લાસ જુઓ તમે, એક ધારા ઉગી ગયા છે. આમ જો ભાઈ દવા છાંટે. હવે બે પંપ રહ્યા છે. જો આ છેલ્લો પંપ રહ્યો છે અને 5:45 જેવું થાય છે. છેલ્લો પંપ તો નહીં પણ અડધો કદાચ ભરવો જો, હજી એક વાતર શેઠા ભરવું બાકી છે જવડવા. એટલે આ વાતરે લગભગ પૂરો થઈ જાય પંપ. અને આપણે આમાં 10 પંપ આવ્યા એટલે વીઘે 2 પંપ ઉપર ગયું, કારણ કે 4 વીઘામાં થોડીક ઓછું છે એટલે 2 પંપ ઉપર ગયું છે, 10 પંપ થાય.
6:30 જેવું થઈ ગયું છે ને આપણે જો લસણ આવું છે, નાકું જોવા આવ્યો અને સૈણાની જો કીધું થોડોક ખાઈ લે. લીલા સણા ખાવાની મજા આવે. લસણ આવું છે. અને આ ઘઉં છે આપણા. મિત્રો, 6:45 જેવું થઈ ગયું છે ને હવે પાવર તો 8:30 વાગ્યા સુધી રહે, ત્યાં સુધી પાણી તો આપણે વારવું જ જોઈએ. લસણમાં જો પાણી ચાલુ છે. આજે આપણે તલમાં દવા છટાઈ ગઈ અને આ 2 દિવસનો ગેપ પડ્યો એ તો કારણ કે લગ્નની હિસાબે પડ્યો છે. લગ્નમાં હતા એટલે આપણે નથી ઉતારી ગયા ને વાડીએ તો કાંઈ આવવાનું નહોતું, એટલે પછી ઘરના ને ઘરના કેમ આપણે આવું તો ન ઉતારાય, આવું હતું બધું. જો આપણે તલ આ ઉપલા પહેલાં જે વાવ્યા હાથે સાટીને એ કમ્પ્લીટ ઉગી ગયા છે અને નીચે એક પણ પાઈ દીધું છે. અને કાલ એવું લાગે તો બીજવાણી દેવા છે, પછી ઘઉં પાવા, આપણે ઘઉં પાવાના છે. અને લસણ પીજે એટલે કાલે તલ પાહું પછી ઘઉં પાહું. એટલે હવે 2-3 દી પાણીમાં, બપોરેથી 12 વાગ્યાથી 8 વાગ્યા સુધી પાણીમાં કાયમી. ઘઉંને હવે આપણે સહેલું પાવાનું છે, ઘઉંને સહેલું પાણી પીહે. અને લસણ તો હજી લગભગ 2 કે 3 પાણ પીહે આના પછી, કારણ કે આજ આપણે 3 મહિનાને 5 દિવસ થયા લસણ વાવ્યું એને, 3 મહિનાને 5 દિવસ. આ 16 તારીખ છે ને, આ 11 મહિને 3 તારીખ, એટલે 11 તારીખે 3 મહિના થાય. આ 16 છે એટલે 3 મહિનાને 5 દિવસ થયા છે. તો આવું છે બધું. હાલો, નાકાનો ટાઈમ થઈ ગયો છે, નાકું વાર લે. હાલો મિત્રો, નાકું તો આમ 6 મિનિટે ભરાઈ જાય છે. નાકું આપણે વાર લીધું પાછા. તો એટલું કહેવાનું કે આપણો જે આ ઝાડ બધાય વાવ્યા, ફળવાળા ઝાડ વાવ્યા બધાય. એ ઝાડવાળો વિડીયો એક સંજયભાઈ કરીને છે, એને જોયો. અને આપણામાં સંજયભાઈ તાલાળાથી છે, ગીર તાલાળાથી. એને એ વિડીયો જોયો ને એને આપણામાં કોમેન્ટ કરી છે કે ભાઈ, તમે આ બાજુ કોક દીક આવો અને હું તમને આંબો આપું, આંબાની કલમ, અને એ તમે તમારી જમીનમાં વાવો અને તમે એક બાજુ એકવાર અહીંયા આંટો મારવા આવો એમ. તો કાંઈ વાંધો નહીં, આપણે જાહું અને પ્રેમથી એની આંબાની કલમ લઈ આવીશું. સંજયભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર આ આટલું કહેવા બદલ અને અમારા વિડીયોને કોમેન્ટ કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. હાલો, તો આ સાથે આજનો વિડીયો આપણે પૂરો કરીએ. તો આ વિડીયો કેવો લાગ્યો હોય એ કોમેન્ટમાં કહેજો, ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. મળીએ પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.